નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, નાઇટ ક્લબમાં આગ લાગતા 51 લોકો જીવતા ભૂંજાયા. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, દક્ષિણ યુરોપિયન દેશ નોર્થ ત્યારે મેસિડોનિયામાં ત્યારે એક નાઇટ ક્લબમાં લાગેલી આગમાં ત્યારે મિત્રો, 51 લોકોના મોત થયા છે અને મિત્રો, 80થી વધુ લોકો ઘાયલ થયા છે. વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, દેશના ગૃહ મંત્રાલયે આ જાણકારી આપી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો મીડિયા રિપોર્ટ અનુસાર રાજધાની સ્કોન્ટેસ્ટની ત્યારે લગભગ 100 કિલોમીટર ત્યારે મિત્રો, પૂર્વ સ્થિત કોકાની ત્યારે શહેરના પલ્સ ક્લબમાં રવિવારે સવારે આગની ઘટના બની હતી. હજી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો અમારી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.